નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભારતીય બનાવટના વિદેશી દારૂની ખેપ સામખીયારી પોલીસે પકડી પાડી. 12 લાખથી વધુનો મુદ્દામાલ પકડાયો. શ્રી વી કે ગઢવી, પોલીસ ઇન્સ્પેક્ટર નાઓને બાતમી હકીકત મળેલ કે gandhidham તરફથી સફેદ કલરની એક કારમાં ઈસમ gandhidham તરફથી વિદેશી દારૂનો જથ્થો ભરીને સામખિયાળી બાજુ આવવા નીકળેલ છે. જે બાતમી હકીકત આધારે સામખિયાળી પોલીસ સ્ટાફના માણસો સામખિયાળી ટોલ નાકા પાસે ઉપરોક્ત બાતમી હકીકતવાળી ગાડીની વોચમાં રહી bhachau થી સામખિયાળી તરફ આવતા હાઈવે બાજુથી આવતી એક સફેદ કલરની કાર સામખિયાળી ટોલ પ્લાઝા પર ઊભી રાખી કોર્ડન કરી ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂના ક્વાટરિયા તથા ઇંગ્લિશ દારૂની બોટલોના જથ્થા સાથે પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. જેમાં કુલ મુદ્દામાલ 12,13,400નો પકડાયો હતો. આ ઉપરોક્ત કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર વી કે ગઢવી તથા સામખિયાળી પોલીસ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડોક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 13 ઓક્ટોબર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.